નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે આજે બાવીસ એપ્રિલ છે ને હવે આવનારા દિવસના તાપમાન વિશેની અગત્યની માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો આપણે એપ્રિલ મહિનાની અંદર બે રાઉન્ડની અંદર હીટવેવ જોઈ ચૂક્યા છે, એક છૂટાછવાયું માવઠું પણ જોઈ ચૂક્યા છે, જેની અંદર આઠથી તેર એપ્રિલ જેની અંદર એક સારો એવો હીટવેવનો રાઉન્ડ જોવા મળ્યો હતો. તેરથી સોળ એપ્રિલમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટાઓ પડ્યા હતા અને સત્તરથી ફરી પાછું આપણે એકવીસ એપ્રિલ સુધી હીટવેવ પણ જોવા મળી છે. જોકે એકવીસ તારીખથી થોડુંક આપણે બે દિવસ માટે હળવું હતું, પણ હવે આવતીકાલે ત્રેવીસ તારીખથી રાજ્યના અનેક વિસ્તારો એવા હશે કે જ્યાં તાપમાન ફરીથી આપણે ઊંચું જશે, ફરીથી તાપમાન ઊંચું જશે, જેની અંદર ખાસ કરીને આવતીકાલથી એક ડિગ્રી તાપમાન ઊંચું આવશે. નોર્મલ અત્યારે જોવા જઈએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારો, જેમાં ખાસ કરીને ચાર પાર્ટની અંદર સૌરાષ્ટ્રના એવરેજ વિસ્તારોની અંદર સાડત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રી સુધીનું તાપમાન આજની તારીખે નોંધાયું છે. એકલ દોકલ સેન્ટરની અંદર ચાલીસ ડિગ્રી સુધી પણ તાપમાન જોવા મળ્યું છે. એકંદરે જોવા જઈએ તો જે દક્ષિણ ગુજરાતના તમામ ભાગો છે, જેમાં બરોડાથી લઈને મહારાષ્ટ્ર બોર્ડર સુધીના જે વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર આજની તારીખે છત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી સુધીના તાપમાન નોંધાયા છે. ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર આડત્રીસથી લઈ અને ચાલીસ ડિગ્રી સુધીના તાપમાન નોંધાયા છે. એવી જ રીતે મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ગાંધીનગર હોય, આણંદ, ખેડા હોય કે કપડવંજ જેવા વિસ્તારો હોય, અથવા તો સૌરાષ્ટ્રના જે સુરેન્દ્રનગર જિલ્લાના અમુક વિસ્તારો છે જે મધ્ય ગુજરાતને લાગુ વિસ્તારો કહી શકાય છે, જેની અંદર પણ આજની તારીખે તાપમાન છે એ મહત્તમ તાપમાન છે ઓગણચાલીસથી ચાલીસ ડિગ્રી સુધી નોંધાઈ ચૂક્યું છે. આવતીકાલથી રાજ્યના દરેક વિસ્તારોની અંદર એક ડિગ્રી સુધીનું તાપમાન ઊંચું આવે તેવી શક્યતાઓ છે. આવતીકાલથી એક ડિગ્રી સુધીનું તાપમાન ઊંચું આવવાનું ચાલુ થશે, એટલે કહી શકાય કે આવતીકાલ ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખ રોજ એક ડિગ્રી તાપમાન ઊંચું આવશે. પચીસ તારીખના રોજ તાપમાન છે ચાલીસ ડિગ્રીને ફરીથી પારો વટાવશે અને પચીસ એપ્રિલથી લઈ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ એપ્રિલ આમ ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ફરીથી ભીષણ આગ અથવા તો એક કહી શકાય કે ભીષણ હીટવેવનો રાઉન્ડ છે એ આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને મોટાભાગના વિસ્તારોની અંદર એકતાલીસથી લઈ અને તેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન છે એ જોવા મળશે. જો કે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ આમ ત્રણ દિવસ સુધી હીટવેવ જોવા મળશે, જેમાં એકતાલીસથી તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. પણ એ વધુ તાપમાનને કારણે ઘણી જગ્યાએ કેશાકર્ષણના ભાગરૂપે છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થાય, વાદળ થાય તેવી પણ શક્યતાઓ છે. જોકે આ વાદળ થશે એની અંદર વરસાદ અથવા તો ઝાપટા થાય તેવી શક્યતાઓ હાલ ઓછી રહેલ છે. ચોક્કસથી એટલું કહી શકાય કે છવ્વીસથી ત્રીસ એપ્રિલનું જે સેશન હશે એ સેશનની અંદર એકલ દોકલ સેન્ટરની અંદર વધારે પડતા ઘાટા વાદળ હોય ને ક્યાંય છૂટાછવાયા ઝાપટા પડીએ એ અપવાદ રહેશે, બાકી બહુ મોટા ઝાપટા કે મોટા માવઠાની હાલ શક્યતાઓ નથી. જોકે આપણે છવ્વીસથી ત્રીસ એપ્રિલમાં ઘણા સમયથી દર્શાવતા હતા કે અમુક વિસ્તારોની અંદર ઝાપટા પડી જશે. જોકે અહીંયા મોટા ઝાપટાની શક્યતાઓ આપણે ટળી ગઈ છે, કેમ કે જે ડબલ્યુડી ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થઈ રહ્યું છે તે થોડુંક વધારે પડતા ઉત્તર તરફ ખસ્યું છે, જેને કારણે આપણે વધારે પડતા મોટા માવઠાની જે આફત હતી એ આપણા ઉપરથી ટળી છે. પણ એટલું ચોક્કસ કહી શકાય કે રાજ્યના અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં વધારે પડતા ઘાટા વાદળ થશે ત્યાં ચોક્કસથી હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટા છે પડી શકે છે, પણ એ ઝાપટા એકદમ સામાન્ય છે. રાજ્યને અથવા તો રાજ્યના કિસાનોને કોઈ પ્રકારે હાનિ કરે તેવા મોટા ઝાપટાઓ નહીં હોય, એટલે એ આપણા માટે એક સારા સમાચાર ગણી શકાય. છવ્વીસથી ત્રીસ તારીખમાં છૂટાછવાયા ઝાપટા ચોક્કસથી પડશે, પણ આપણે નુકસાની નહીં થાય. બીજું કે જે હીટવેવ છે એ અત્યારે આપણે એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર પણ જે આપણે હીટવેવ જોવાના છે એ હીટવેવ છે એ મે મહિનાની અંદર પણ કન્ટિન્યુ રહેશે. એકંદરે કહી શકાય કે એપ્રિલ મહિનો જેવી રીતે આપણે હીટવેવનો સામનો કરીને પસાર કર્યો છે એ એપ્રિલ મહિના કરતાં પણ મે મહિનાની અંદર આપણે વધારે પડતા તાપમાનનો સામનો કરવો પડે તેવી પણ શક્યતાઓ રહેલી છે. અને આ વર્ષ છે એ આપણે હરેક વખતે વારંવાર કહી રહ્યા છીએ એ મુજબ સામાન્ય વર્ષ કરતાં આ વર્ષ છે એ બે ડિગ્રી ગરમ રહેવાનું છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.